નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ શહેરમાં આવેલ ભોયવાડા વિસ્તારમાં આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે સરકારી અનાજનું ગોડાઉન આવેલ છે, જેમાં બહાર ગામથી ડ્રાઈવર અહીં આગળ 540 50 કિલોના કટ્ટા એવા 27 ટન મોરસ ભરીને આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે લાંબી, પહોળી અને ઊંચી ટ્રકમાં લોડ કરીને બહાર નીકળતા ડ્રાઈવરની બેદરકારીને લઈને જીવતા વીજ વાયરો આ ટ્રકની અંદર ફસાતા આપ દ્રશ્યમાં જોઈ શકો છો એવા લગભગ પાંચ જેટલા વીજ પોલો ધરાશાયી થવાની ઘટના બનતા સમગ્ર વિસ્તારમાં ચકચાર જોવા મળ્યો હતો અને અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. ત્યારે આ વિસ્તારમાં કુમાર છાત્રાલય, લિટલ સ્ટાર, ટ્રિનિટી, ટ્રિનિટી સ્કૂલ અને અનેક આવી સ્કૂલો આવેલ છે. સાંઈબાબા સ્કૂલ જેવી સ્કૂલો આવેલ છે, જેમાં વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે આવે છે અને આ મુખ્ય માર્ગ હોવાને લઈને અહીં આગળ રાહદારીઓ તેમજ વાહન ચાલકોનો ભારે ઘસારો હોય છે. પણ સદનસીબે 10 વાગે આ બનાવ બનતા કોઈ જાનહાનિ થઈ ન હતી, પણ પાંચ વીજપોલ ધરાશાયી થતાં અહીં આગળ આવેલ ભોયવાડા વિસ્તાર, રામનગર, ઇન્દિરાનગરી, બારોટવાડા જેવા વિસ્તારમાં 150થી 200 મકાન આવેલ છે અને જેમાં 1500થી 2000ની વસ્તી આવેલ છે. એ વિસ્તારમાં સવારે 10 વાગ્યાથી આ વીજપોલ ધરાશાયી થતાં દ્રશ્યમાં જોઈ શકો છો તે કેબલો તૂટી જતા લાઇટો ગુલ થઈ ગઈ હતી અને આ બનાવની જાણ થતાં એમજીવીસીએલના ઇજનેર એવા નિખિલ ધનાલિયા દ્વારા તાત્કાલિક તાબડતોડ પોતાની 20-25 જણની ટીમ અને જરૂરી સાધન સામગ્રી અને પાંચ બીજા નવા વીજપોલ મોકલીને યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી હતી. પણ 10 વાગ્યાથી લાઇટો ગુલ થવાને લઈને આ રસ્તો બંધ કરવાની પરિસ્થિતિ સર્જાઈ હતી અને આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે બસ જેવા મોટા વાહનોને વાહન વ્યવહાર બંધ કરવાની પરિસ્થિતિ સર્જાઈ હતી. ત્યારે દ્રશ્યમાં આપ જોઈ શકો છો તે આ વિસ્તારમાં નાના મોટા, વડીલો, મહિલાઓ સૌ કોઈને ગરમી સહન કરવાની પરિસ્થિતિ સર્જાઈ હતી ને ગરમીમાં સૌ કોઈ બે બાકડા બની ગયા હતા અને અસહ્ય ગરમીને લઈને સૌ કોઈએ પંખાથી હવા નાખવાની પરિસ્થિતિ સર્જાઈ હતી. આમ આ અચાનક જ પાંચ વીજપોલ ધરાશાયી થતાં અફડાતફડીનો માહોલ સર્જાયો હતો અને આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે સમગ્ર વિસ્તારની અંદર લાઇટો ગુલ થતાં પરિસ્થિતિ વિકટ ઉત્પન્ન થઈ હતી. ત્યારે એમજીવીસીએલના કર્મચારીઓ દ્વારા આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે સાંજે 6 વાગે વરસાદ ચાલુ હોવા છતાં પણ કામગીરી ચાલુ રાખીને નવા પાંચ નવા વીજપોલ નાખીને જે રાબેતા મુજબ વીજ પ્રવાહ ચાલુ હતો તેને સાંજે 7 વાગે ચાલુ કરવામાં આવ્યો હતો. ત્યારે અહીંના સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધેલ હતો અને જે આ કર્મચારીઓએ જોખમી કામ હોવા છતાં પણ વરસાદની અંદર પણ આ સુંદર કામગીરી કરીને અને યુદ્ધના ધોરણે કામગીરી કરી હતી, જેને લઈને સમગ્ર વિસ્તારમાં પરત ફરી લાઇટો આવી હતી અને વિસ્તારના લોકોએ આ એમજીવીસીએલના ઇજનેર એવા નિખિલ ધનાલિયા તેમજ સૌ કર્મચારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. અને આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે નવા પાંચ પોલ નાખવાની યુદ્ધના ધોરણે જે કામગીરી કરવામાં આવી હતી, જેને લઈને આ રસ્તા બંધ કરવાની પરિસ્થિતિ પણ સર્જાઈ હતી. પણ આ મહેમદાવાદ શહેરમાં ડ્રાઈવરની બેદરકારીને લઈને પાંચ વીજપોલ ધરાશયી થતાં સવારે 10 વાગ્યાથી લઈને સાંજે 7 વાગ્યા સુધીને અહીંના લોકોને ગરમી સહન કરવાની પરિસ્થિતિ સર્જાઈ હતી, પણ સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. વિરાંગ મહેતા, મહેમદાવાદ.
નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું વિરાંગ મહેતા, મહેમદાવાદ. સમાચારમાં વિશેષ જોઈએ તો હાલ આપણે મહેમદાવાદ શહેરમાં આવેલ ભોયવાડા વિસ્તારમાં છે. અહીંયા આગળ બીણા એવી બની છે, બનાવ એવો બન્યો છે કે આપ દ્રશ્યમાં જોઈ શકો છો, સરકારી અનાજનું ગોડાઉન છે અને આ સરકારી અનાજના ગોડાઉનની અંદર બહારની કોઈ હેવી ટ્રક અહીંયા આગળ મોરસ ભરવા આવી હતી અને કહેવાય છે, ડ્રાઈવરના કહેવા મુજબ લગભગ 540 ટન, એટલે કે ઘણા બધા મોરસના કટ્ટા ભરીને જ્યારે આ ટ્રક બહાર નીકળતી હતી ત્યારે ટ્રકની હાઇટ ઊંચી હોવાને લઈને વીજ વાયર સાથે આ ટ્રક અડી જવાથી, વાયરો ખેંચાવાથી આપ દ્રશ્યમાં જોઈ શકો છો તેવા આવા લગભગ પાંચ વીજ પોલ, જે આપ દ્રશ્યમાં જોઈ શકો છો, આ વીજ પોલ છે. આવા લગભગ પાંચ વીજ પોલ ધરાશયી થવાનો બનાવ બન્યો છે. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી અને અહીં આગળ કોઈને નુકસાન પણ થયું નથી, પણ પરિસ્થિતિ એવી વિકટ થઈ છે કે આ જે પાંચ વીજપોલ પડી ગયા છે, જેને લઈને અત્યારે અહીં આગળ ભોયવાડા વિસ્તાર આવેલ છે, રામનગર વિસ્તાર આવેલ છે, સાથે સાથે ઇન્દિરાનગર છે, બારોટવાડા વિસ્તાર છે, આવા અનેક વિસ્તાર આવેલા છે અને જેની અંદર લગભગ 150થી 200 મકાન આવેલા છે અને એની અંદર 1500થી 2000ની વસ્તી છે. એટલે દ્રશ્યમાં મેં આપને બતાવ્યું, નાના નાના બાળકો છે, વૃદ્ધો છે, વડીલો છે, મહિલાઓ છે અને જે હજુ જન્મેલું બાળક છે એને પણ આપને મેં દ્રશ્યમાં બતાવ્યું. મહિલા એક પંખો નાખે છે અને મહેમાન પણ આવેલા છે, એમને પણ આ તકલીફ વેઠવી પડે છે. જોગાનું જોગ સારું છે કે ભગવાનની દયાથી કોઈ જાનહાનિ નથી થઈ, પણ અત્યારે હાલ આ વિસ્તારના લોકોને ગરમીનો સહન કરવાનો વારો આવે છે. અને અહીં આગળના જે એમજીવીસીએલના ઇજનેર એવા ધનાલિયા સાહેબ છે, જેઓએ આ પરિસ્થિતિને કાબૂમાં લીધેલ છે અને તાત્કાલિક પોતાની ટીમ સ્થળ પર મોકલેલી છે અને આ જૂના વીજ પોલ કાઢીને નવા ચાર પાંચ વીજ પોલ નાખવાની કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરાઈ છે. અને એમજીવીસીએલના જે ટીમ આવી છે તેઓના જણાવ્યા મુજબ લગભગ સાંજે 4-5 વાગ્યા સુધીને આ યુદ્ધના ધોરણે કામગીરી જે ચાલુ કરવામાં આવી છે તે કામગીરી પૂર્ણ કરવામાં આવશે અને જે લાઇટો અત્યારે ભૂલ થઈ ગઈ છે, લાઇટો જતી રહી છે, તે લાઇટો ફરી રાબેતા મુજબ ચાલુ થશે. આમ મહેમદાવાદ શહેરમાં આવેલ ભોયવાડા વિસ્તારમાં સરકારી અનાજ ગોડાઉન આગળ એક આ બીણા બનેલ છે અને એની અંદર ચારથી પાંચ થાંભલા ધરાશયી થયા છે અને એના હિસાબે અત્યારે હાલ લાઇટો જે ગઈ છે અને પારાવાર ગરમીનો સામનો અને સહન કરવો પડે એવી પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે. વિરાંગ મહેતા, મહેમદાવાદ.